મિત્રો, કહેવાય છે કે મનુષ્યની અંતિમ યાત્રા એ મોક્ષધામે પૂરી થતી હોય છે, એનું અંતિમ સ્થાન મોક્ષધામ હોય છે. તો શું કહેવું છે તમારું આ મોક્ષધામના ઉદ્ઘાટનને લઈને?
આ મોક્ષધામ લાલપરનું જ્યારે ગામ ભયું તેદુનું જ હતું. અહીંયા હાવ અવારું જગ્યા હતી અને અમને એક વર્ષ પહેલાં ગામજનોના અને કમિટીના વિચાર આવ્યો કે આ અમે કંઈક સુધારો કરી અને એક વર્ષની અંદર આ વટવૃક્ષ સમાન આ કાર્ય અમે આજે પૂર્ણ કરેલ છે અને ભવ્યમાં ભવ્ય ધૂન ભજન ગામ સમક્ષ જમણવાર રાખેલ છે. પહેલાં અહીંયા હાવ અવારું જગ્યા હતી એમ, અને ગામનાને વિચાર આવ્યો કે આપણે કંઈક સારું કાર્ય અહીંયા કરી અને મોરબી જિલ્લાની અંદર ફર્સ્ટ નંબરનું સોનાપુરી મોક્ષધામ એવું લાલપર ગામમાં બનાવેલ છે.
વાંસદડિયા લાલપુરનો સરપંચ છું. અમારા આ બે કાર્યકર્તા છે, અમૃતભાઈ આદ્રોજા અને ત્રિભુવન ત્રિભુવનભાઈ આદ્રોજા. એને સખત મહેનત એક વર્ષ ત્યાં એક દી એવું નથી કે એક દિવસ પણ અહીંયા નહીં હોય, ડેઈલી હાજરી અને સખત મહેનતથી અને આ કામ પૂર્ણ કર્યું છે. અને ગામનો પણ બહુ સાથ સહકાર સારો છે અને બધાયનો જે ધાર્યું હતું એ પ્રમાણે કામ પૂરું થઈ ગયું છે.
કાર્ય અમે એકત્રીસ સાતે ચાલુ કરેલ હતું અને પછી આજે ત્રેવીસ સાતે પૂર્ણ થયું છે. એટલે એક વર્ષની અંદર આ કાર્ય થયું છે અને એમાં ફક્ત એક મેસેજ અમે નાખ્યો હતો એકત્રીસ સાતે કે રિનોવેશન કરવું છે સ્મશાનનું, અને એક જ દિવસની અંદર પંદર લાખ પંદર લાખનો અમારો ફાળો થયો હતો. એટલે અમે ગામનો એટલો ખૂબ ખૂબ આભાર માની છીએ અને અમને ગામે પૂરેપૂરો સાથ દીધો. આ અમારા કમિટીના મેમ્બર આ બધાએ પૂરું ધ્યાન દીધું. એમાં ખાસ કરી અમૃતભાઈ ઉકાભાઈ આદ્રોજા અને ત્રિભુવનભાઈ પ્રાગજીભાઈ આદ્રોજા, એને ખૂબ મહેનત કરી છે અને આવી મહેનત કરતા રહીએ એટલે ગામનો વિકાસ આમનામ થતો રહીએ.
આ કૈલાસ મુક્તિધામ લાલપરમાં અમારા વડીલોની સતત બાર મહિનાની સતત મહેનતથી અહીંયા ટૂંકમાં બાવળિયાને ટૂંકમાં એવું હતું, આ વ્યવસ્થિત એક સ્મશાનને ટૂંકમાં ફરવાલાયક સ્થળ, ટૂંકમાં બાળકોને રમાય એવું સ્થળ કરી દીધું. અને અતિ મહેનત કરીને ટૂંકમાં દિવસ રાત એક કરી અને મહેનત કરીને એક કૈલાસ મુક્તિધામ એક મોરબી જિલ્લામાં એક સારામાં સારું સ્મશાન બનાવ્યું.